Hello everyone, welcome back to our new vlog. કેમ છો બધા? મજામાં ને? તો બસ થઈ ગઈ છે અમારે તો સવાર, સવાર નહીં પણ બપોર થઈ ગઈ છે.
બપોર.
જમી કરવીને અમે નીકળી પડ્યા છીએ સાસુ હાથ તો BRTS માં પહેલી વાર જઈએ છીએ. જોઈએ અમારી સવારી ક્યાં પહોંચે છે આજે.
સાસુ વહુની જોડી જઈ રહી છે.
હો, જોઈએ હવે કેટલા વાગે પાછા આવીએ ને કેટલુંક લઈને આવીએ. રાહુલને અમારો પ્લાનિંગ તો છે લાલ દરવાજા બાજુ જવાનો. હવે લાલ દરવાજા જઈને રતનપુર જવાનો છે. રતનપુરથી ક્યાં જઈએ જોઈએ.
હમ.
તો આવી ગયા છીએ હું ને મમ્મી શોપિંગ કરીને અને અમારી બેગ્સ છે એમ તો ભરાઈ ગઈ છે, અડધું આવવાનું છે, ઓન the way છે. તો ચલો, શ્યામે આવી ગયા છે ઓફિસેથી, બધાએ જમી લીધું છે અને પપ્પા આજે ગયા હતા મૂવી જોવા, તો પપ્પા પાસેથી રિવ્યુ લઈએ કે કેવી અને મજા આવી મૂવીની ને કયું મૂવી હતી, બધી ઇન્ફોર્મેશન લઈએ. ચાલો આજે તો બાપ દીકરાએ બે પોતપોતાની જગ્યા લઈ લીધી છે. એક આ ખૂણો પપ્પાનો છે ને આ ખૂણો શ્યામનો છે.
એવું.
શું છે તમારા હાથમાં?
હું તો પપ્પા લઈ જોઉં છું ફ્લેશબેક વાળી ફિલ્મે પુરાની વાલી અને ફિલિંગ જવાની વાલી.
શું છે? ઓહો, એટલે
તો પપ્પા આજે મૂવી જોવા ગયા હતા, એના કૂપન્સ છે.
હા,
એક પોપકોર્ન છે, એક કોલ્ડ ડ્રિંક છે, એક પોપકોર્નનું વાઉચર છે અને કોલ્ડ ડ્રિંકનું વાઉચર છે.
તો એ આપણને મળશે
ના ના, આપણને થોડુંક મળે.
તો?
પપ્પા ગયા હતા એનું વાપરીને આવ્યા હે.
અચ્છા, વાપરીને આવ્યા છે, બરાબર. Seat number B6 ને સ્ક્રીન નંબર 4.
B6 seat number હતી ને સ્ક્રીન નંબર 4 હતી. બીજું એમાં કંઈક આવ્યું હોય.
મૂવી કયું હતું?
ચુપકે ચુપકે.
ચુપકે ચુપકે.
હાસ તો જો આ એવું છે, બે ટિકિટ છે, બરાબર.
વાહ, શું છે? કોઈક એક્સિસ બેંકમાંથી આવેલી લાગે છે.
એક્સિસ બેંક વાળાનો છે, પ્રેઝન્ટ ફ્લેશબેક.
હા, એટલે શું આ કઈ હતું?
સિનિયર સિટીઝનને બતાવવા માટે આ જૂનવાણી પિક્ચર 1974નું, ધર્મેન્દ્ર અને અમિતાભ બચ્ચન.
હા, ઓહો, 1974નું છે પિક્ચર હતું.
હા,
સ્પેશિયલ મૂક્યું હતું એમ સિનિયર સિટીઝન માટે. કઈ ટોકીસમાં હતું?
પ્લેટેનિયમ, પેલેડિયમ,
પેલેડિયમ, પેલેડિયમ મોલમાં.
અચ્છા, પેલેડિયમમાં. વાહ,
ઝાયડસ હોસ્પિટલની સામે.
પીવીઆર,
હા, ઝાયડસ હોસ્પિટલની સામે. એ વાત તમારી બરાબર.
પીવીઆર, પીવીઆરમાં.
પીવીઆર હતું ને
હા, પીવીઆર ગાંધીનગર રોડ ઉપર.
ગાંધીનગર રોડ ઉપર, એસજી હાઈવે ઉપર.
હમ
એસી આવ્યો.
હમ
વાહ, કેવો રહ્યો તમારો મૂવીનો એક્સપિરિયન્સ?
બહુ બહુ સારો રહ્યો.
બહુ સારો રહ્યો. કેટલા જણા હતા?
આખું ટોકી જ ભર્યું હતું.
આખું ટોકીસ ભર્યું હતું?
બધા સિનિયર સિટીઝન,
હા
બધા 50 વાળા ઉપર વાળા,
લાકડી વાળા, લાકડી વગરના બધા.
હા,
એવું બધા 50 વાળા ઉપર વાળા હતા, કેટલા હતા?
હા, 60 વર્ષ ઉપરના જ હતા બધા લાકડી.
હા, લેડીઝ જેન્ટ્સ બધા.
અચ્છા, 60 વર્ષ ઉપર.
હા, બે કપલમાં.
તમે મમ્મીને જ ના લઈ ગયા એ જ ના.
પણ તો તમે કેમ તમારા કપલ ને ના લઈ ગયા? તમારા કપલ તો બિચારું
આ મારો માં વિવેકાનંદ બીજા.
પપ્પા કોક પાસેથી પાસનો પપ્પાનું કૂપન
પપ્પા કે મારું કૂપન માન ભેગું થયું, એ મમ્મીનું કેમ મારે ભેગું કરવાનું કૂપન?
જો આવા ફ્રીમાં કૂપન મળતા હોય ને તો અહીંયા કોઈ કોઈનું ના હોય, પોત પોતાનું કરીને બધા વયા જાય.
બરાબર છે પપ્પા, બરાબર હે. હા, સાચી વાત છે.
બરાબર ને મમ્મી? અમથા ગીત છે, એકલા આવ્યા, એકલા જવાના. આયા કાંઈ બધી મોહ માયા છે આ બધી.
એ અમે એ જ કહી, તમારે જે જીગરાના
ખાલે ખાલી બધાયની રસોઈ બનાવીએ છીએ એમ.
એમ ને તમે એ જ કરો, જ્યારે જીગરાના પાસ મળે છે ત્યારે તમે એને કેસી બધા એકલા જ જાઓ, અમને પૃથક બધાને ભૂલીને જ જાઓ છો.
અમે તો તમને કહીએ, અમે મફતમાં નથી જતા, અમે પૈસા દઈ જઈએ, પણ તમારે પૈસા ના બગડવા હોય તો તમે ના આવો, તો એ તમારો પ્રશ્ન, કઈ અમે ના નથી પાડતા.
હા, તોય. હા, એ જ એ જ. હા, એ જ એ જ એ જ, સેમ સેમ.
એ જ એ જ એ જ, સેમ સેમ. પછી શું પપ્પા, નાસ્તો પાણી?
આ તો બધા સિનિયર સિટીઝન બધા ગ્રુપમાં ગયા હોય એટલે એના ભેગા જવું પડે. અને એ આપને લઈ જતા હોય, પાસ એની પાસે હોય.
બરાબર. હા, પપ્પાના ગ્રુપમાં કોક પાસે પાસ હતા.
હા, ઓફર આપને કરી કે તમે આવવાના છો તો હું કહું, હા આવશું.
આપણી ના જ ના હોય કા બાપા?
હા, બપોરે 3 વાગે, 3થી 6માં હતું, પણ થયો 4 વાગે ચાલુ, 4થી 7.
3:30 નો તો કેમ એડવર્ટાઈઝ ઓલા બતાવ્યા હતા ટ્રેલર.
હા, બેંક વાળા હતા ને, બેંકના બધા ચીફ ઓફિસરો, મેનેજરો ને ડાયરેક્ટરો ને બધા હતા.
એ આ એક્સિસ બેંક થી કઈ કઈ છે. હા,
થોડું થોડું બધા પ્રવચન આપ્યું,
હા હા,
એટલે એક્સિસ બેંક વાળા તરફથી હતું ને.
એક્સિસ બેંકની માહિતી આપી.
ઓય, એવું નથી કીધું લોન બંધ લઈ લ્યો ને એવું કઈ નથી કીધું ને?
હા, ના, એવું કાંઈ નથી કીધું.
હા, તો વાંધો નહીં.
એક્સપિરિયન્સ કેવો હોય એક્સિસ બેંકનો એના માટે બધી પ્રયત્ન કર્યા.
તમારે ક્યાં ખાતું જ હતું, તમને ખબર હે? હે, તમારે પાસે ક્યાં એક્સિસ બેંકનું ખાતું હતું?
હોય કે ના હોય, પણ આ એક્સિસ બેંકમાં હતું પેલા ખાતું.
કેવો રહ્યો હતો ત્યારનો એક્સપિરિયન્સ?
ત્યારનો બહુ સારો હતો.
બહુ સારો હતો, બરાબર છે.
એમ નહીં, આમાં ટિકિટ ભેગા પોપકોર્ન ને એ આપું.
હા, પોપકોર્ન ને Thums Up cold drink આવ્યું હતું.
હા, કોલ્ડ ડ્રિંક. ઓલું છે જ ને કૂપન.
બરાબર છે. કયા ચીઝી પોપકોર્ન હતા કે સાદા પોપકોર્ન હતા? સોલ્ટેડ કે કેરેમલ?
આપણે સાદા હતા પણ હાવ પોચા, ખવાય એવા.
મજા આવતી હતી ભાઈ? વાહ,
હા, આખું આવડું મોટું એક આવડું બધું દીધું હતું પવાલું, માન પીટા.
માન ખૂટ્યા.
પવાલું ના કહેવાય ને પપ્પા, ટબ કહેવાય.
હા, એ ટબ એનું.
ટબ ટબ કહેવાય.
આપણે અહીંયા કપડાં ધોવાનું ટબ હોય ને એવું ટબ.
હા, એ પાલી આપણે કેમ ઓલા ઘઉંની પાલી હોય એના જેવડું હતું.
હવે તમને મારી મમ્મી હનાર કરશે કે મારે ત્યાં જ જવું છે ને એ ટબ ખાવું છે પવાલું ઘઉંની પાલી, તો તમે લઈ જાઓ ને.
એ જ એ જ.
લઈ જાઓ, એટલું બધું આગું પણ ટ્રાફિક બહુ હોય, કેમ લઈ જાવ મારે, કેમ લઈ જાવ?
હા, ના લઈ જવાય બાબા, પવાલને તો હાથ ના પડતા કોઈ દી.
એવા તો આ નજીકથી ખાઈ લેવાય.
એમ નહીં, પવાલને તો હાથ ના પડતા કોઈ દી.
અને પવાલું તો શ્યામે મને 5 વર્ષમાં કઈ નથી ખવડાવ્યું, એના કરતા તો હું લગન પેલા ખાઈ લેતી મારા પૈસા.
પવાલા ખબર હે કેટલાનું પવાલું આવે?
150 રૂપિયાનું પવાલું.
હું 150 નું 550, 550, 600 રૂપિયાનું પવાલું આવે.
અડવાઈ નહીં દે પપ્પા, 550 થી ચાલુ થાય પવાલું, 550 થી ચાલુ થાય.
હું 150 કઈ કેતાય નહીં. એ જ કહું કે ટિકિટ કરતા મોંઘું પવાલું પડે, તમને
તો આ ટિકિટનો ભાવ શું હોય છે?
ટિકિટ કરતા મોંઘું પવાલું હોય.
ખબર હે?
ટિકિટ
એટલે તો કોઈ બસ ઓના ઓના ભાવ,
કેમ આટલું બધું મોંઘું હોય છે આમ? થિયેટરના ભાવ લે,
એ થિયેટરના ભાવ, ઓલો શું કહેવાય, તમારી નીડના ભાવ લે, ગરજના ભાવ લે.
ગરજ વર્તે, ગરજ વર્તે, ગરજ. એટલે એવું છે ભાઈ, પોપકોર્નના ભાવ સાંભળીને બધાને બહુ શોખ લાગ્યો છે, એટલે હવે અમારે પોપકોર્નની શોખ સભા ચાલે છે.
હમ હમ
અને બાકી હવે અમે અહીંયા સામે દેખાય છે શ્યામ, તમારા માટે શોપિંગ કરી આવ્યા છીએ. જો વીઆઈપી તમે પોપકોર્નના ભાવ સાંભળીને તમને લાગે છે શોખ, અને અમે તમારા માટે જો મસ્તીનું બેગ લઈ આવ્યા છીએ.
લાવો લાવો, બતાવો બતાવો. લાવો લાવો, બતાવો બતાવો. મારું બેગ તો બતાવો યાર.
જોઈએ હવે શ્યામને ગમે છે કે નથી ગમતું.
કેસરી કમળ વાળાનું.
લ્યો, પપ્પાએ એમાંય કમળ ગોત લીધું કેસરીમાં.
એવું ઓરેન્જ કલર છે.
Yeah, it's a
Bhajap Bhajap.
Sky bag.
Sky bag.
Kamal.
એવું સ્કાય બેગ નું લઈ આવી.
યસ.
વાહ.
કેવું છે?
સારું છે, મટીરિયલ સારું છે.
સારું છે. મટીરિયલ સારું છે ને? તો પછી યાર, એ તો બ્રાન્ડ હોય તો મટીરિયલ તો સારું જ હોય ને. અંદર આપેલું તમારે ગરમ રીએ જમવાનું.
હા, જો લીલો કલર, સ્કોપી કલર.
લીલો કલર અંદર ખોલો હજી તો ખબર પડશે.
એ તો જોયું.
એ તો ખાલી એટલું જ લીલું છે.
એ તો અંદરનું બધું લીલું જ છે, એ તો જોઈ લીધું મેં.
જોઈ લીધું? લે.
આ પેલી ચેન કોઈ લીધા જ ખબર પડી ગઈ ને.
એમાં અચ્છા, હા, એમાં છે.
હા, એટલે ભાઈ બધેમાં હોય.
મટીરિયલ કેમ છે?
મટીરિયલ સારું છે, લીલે લીલું.
થઈ જાય ને તમારું? રહી જાય ને બે લેપટોપ?
હા, બે લેપટોપ રહી જાય.
પછી એમને હમણાં બે લેપટોપ લઈ જવાના ને, એટલે બેગમાં મેળ નતો આવતો, એટલે આજે નવું લઈ આવી દીધું.
એ જ.
કાંઈ નહીં, બધું લખ્યું હોય છે અહીંયા.
Sky bags belongs to.
જો, પણ આ વાળું બહુ ગમ્યું. આ રબર આપ્યા છે અહીંયા.
એવું
બે લેપટોપ કેમ લેવા રાખવા પડે તારે?
બે બે લેપટોપ રાખવા, જાજા કામ વાળા.
તો ગમ્યું શ્યામ?
હા જ તો ગમ્યું મેં.
શ્યામને ગમ્યું. હવે પપ્પા જોવે છે. અને બીજું તમારા માટે નથી, આ છે દીદી માટે ચણિયા ચોળીનું ખાલી.
બીજું શું લેવી મારા માટે? હા, બ્લાઉઝ લેવી એના હાટું?
એટલે ખાલી બ્લાઉઝ, ચણિયો અને દુપટ્ટો લેવા જવાનું છે નેક્સ્ટ ટુ નેક્સ્ટ સન્ડે.
એવું? વાહ, કલર તો સારો હે.
કેવો છે કલર? મસ્ત છે ને?
કાપડ સારું હે.
સિલ્ક છે એટલે સારું જોઈ ને.
આટલું જ લેવું.
It's a raw silk.
બસ 636 રૂપિયાનું?
It's a code છે. રૂપિયા કેટલા હોય એ કહેવાનું ના હોય.
ઓકે. આ પાછળ જીરો તો એક તો હશે જ એમ, એથી નીચે તો હશે જ નહીં.
બસ. બીજું છે એમાં ચાંદલા ચુંડલી છે. પછી
જોઈ છે નિધિ કંઈક લેવા ગઈ છે, શું લઈને આવે જોઈ આપણે. શું છે આ?
આ તમારા માટે, તમારે ડીપી ચેન્જ કરવાનું છે ને, એટલે તમારા માટે લઈ આવ્યા.
મારા માટે ના હોય. ના ભાઈ ના, મારે ડીપી કાંઈ ચેન્જ નથી કરવું, મારું ડીપી બરાબર જ છે.
તો જીજાજીનું જ છે. હવે દીદીની ચોલી લીધી હોય તો આ જીજાજીનું જ હોય, ઓબ્વિયસ વાત છે, આપણું ના હોય.
એવું? હા દીદી, પણ આમાં મેચિંગ તો કઈ છે નહીં.
ના, આ બે હારે નથી પહેરવાનું, આનું મેચિંગ બીજું છે.
હોય, બે હારે નથી પહેરવાનું. ઓકે,
ઈ અમદાવાદમાં આવી ગયું છે, લેવા જવાનું છે સેટરડે સન્ડેમાં.
હા બરાબર છે. નજીક આવીને તો બતાવો કેવું છે.
હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કી છે.
હાથી ઘોડા પાલકી, વાહ વાહ, ચમક છે હો જીજાજી.
છે ને બાકી ચમકશે ને?
એમ પણ ડીપી ચેન્જ કરે તો એ એનો પ્રશ્ન છે, એમાં તો હું કઈ કહી ના શકું જીજાજીને.
આ પહેરીને જીજાજી ડીપી ચેન્જ ના કરી નાખે. તો બસ આજે આ એક લેવાનું હતું એટલે આટલી બધી શોપિંગ કરી આવ્યા. આ તો જો કે પેલા દીધેલું જ હતું, સીવાઈ ગયું હતું એટલે કલેક્ટ કરવાનું હતું, એટલે એવું બધું હતું.
આટલું બધું તમે જ લઈને આવ્યા. હા બરાબર છે. બહુ જાજી તમે તો ઉપર આવ્યા, થાકી ગયા છો ને?
અરે બહુ થાકી ગયા,
એવું?
ટ્રાફિક ફૂલ હતો.
ટ્રાફિક ફૂલ હતો.
તમે ક્યાં ગયા હતા? તમે ટ્રાફિક ફૂલ ગયો હો.
અમારે હતો અહીંયા ટ્રાફિક.
હવે તમે મૂવી જોવા ગયા હતા, બરાબર છે?
પપ્પા ખાલી ખાલી કોમેન્ટ કરે છે.
તો બધા મૂવી ને બધા તમારા બધા ઘરના, હું ઘરની બહાર ઓફિસે જાઉં એટલે તમારા બધાને હું આમ બહાર જ રખડવાનું હોય?
હા, બાર ઓફિસ વહી જાય ઘર.
તે તમે લઈ આવતા જાજો, આ બધા કામ તમે કરતા જાજો, લેવા જવાના ને દેવા જવાના ને.
બા અંબાય.
બોલો, લઈ આવ્યા બે. આ બેગ તમારું, બરાબર?
હા હા હા
આ દીદીનું બ્લાઉઝ, આ જીજાજીનું, આમાં મારું ને મમ્મીનું તો કાંઈ નથી. ઉપર મમ્મીની એક વસ્તુ આવી છે, બતાવું
હા, ઓલી ચપ્પલ આવી હોય છે.
હા,
બતાવું બતાવું, ભૂલાઈ ગયું.
જો આવ્યું જ હોય, ગયા હોય એટલે એમને આવે જ નહીં કોઈ, ખબર જ હોય મને.
ઉભા રહ્યો, ઉભા રહ્યો.
10 કિલોમીટર.
હાજી, મમ્મીની એક વસ્તુ આવી છે, ચપ્પલ.
એવું હે? મમ્મીને ચંપલ આવ્યા એમ? વાહ,
મમ્મીએ મૂકી દીધા હતા બારે, ડાયમંડ વાળો ભાઈ.
બારે મૂકી દીધા હતા.
યસ, ડાયમંડ ચમકેગા.
ઓહો, કેના લગ્નમાં જાવ હવે? બધા લગ્ન પતી ગયા ને હવે તમે લીધા.
રોજ લગન ચાલુ થાય.
કમોરતા ચાલુ થયા ને એટલે મમ્મી કે ચંપલ લઈ લો.
કમૂરતામાં કોણ ચંપલ લે? કોક માણસ લગ્નની સિઝન હતી ત્યારે લીધા નહીં, ને હવે કમૂરતામાં આવી લે.
એટલે કમોરતા પૂરા થાય પછી પાછા લગ્ન ચાલુ થાય ને એટલે.
ઓકે, કેના છે?
છે એક બે તો છે જ. આ બધા જીજાજીએ શોપિંગ કરી, દીદીએ કરી, તો મમ્મી જાહે તો ખરી ને.
એવું ડન છે, વાંધો નહીં, ચલો.
બસ આટલું જ છે.
આટલું છે જ ને આજનું?
આજનું, આટલું જ છે. કાંઈ
આટલી જ શોપિંગ છે આજની.
મારું કાંઈ નથી હો, કાંઈ કાંઈ નહીં.
તારું કાંઈ નહીં હશે, હશે કાંઈક તો હશે.
ચાલ પેકેટ હે.
ચાંદલાન પેકેટ, આ તો ચાંદલાન પેકેટ એ શોપિંગ જ કહેવાય ને.
હા,
હા રે, જો ચાંદલા લઈને આવી છે અને પાછી જ કે મારું કંઈ શોપિંગ નથી. ખબર જ હોય, બહાર ગયા હોય એટલે શોપિંગ કરીને જ આવે. ફૂલની પાંખડી જેટલું તો લઈને આવે આવે ને આવે જ. એવું તો બને જ નહીં કે એકવાર બહાર ગયા અને કાંઈ જ લઈને ના આવી હોય. બન્યું એવું કોઈ દી કે ઘરની બહાર નીકળી હોય ને કાંઈ શોપિંગ ના કરી હોય એવું?
આને શોપિંગ ના કહેવાય. 10 રૂપિયાની વસ્તુ લીધી હોય શોપિંગ કહેવાતી હશે ક્યાંય?
હા, જી કહેવાય. 10 રૂપિયાનું કે 5 રૂપિયા, રૂપિયા મતલબ નથી, આઈટમ વારે મતલબ હે.
ના, એમ ના હોય હો.
આઈટમ લીધી એટલે આવી ગયું.
તમારી આટલી સરસ આઈટમ લઈ આવતી હતી, એનું કોઈ નથી કરતા. બોલો,
હું વર્ષોથી જૂનું બેગ વાપરું એ કઈ નહીં.
જૂનું કાંઈ નથી.
તો શું યાર.
હા, અને કાંઈ જૂનું બૂનું નથી, ઓકે, નવું જ છે.
બરાબર છે, કઈ વાંધો નહીં. ચલો તો બધાને કેવો વ્લોગનો એન્ડ જ કરવાનો છે, બરાબર છે.
બ્લોગનો એન્ડ કરવાનો જ છે. હા,
તો કેવો લાગ્યો વ્લોગ બધા મસ્ત કમેન્ટ કરજો,
શું સૌથી વધારે સારું લાગ્યું? શ્યામનું બેગ સારું લાગ્યું, દીદીની ચોલી સારી લાગી, કે જીજાજીનું ઇન્ડો વેસ્ટર્ન સારું લાગ્યું, કે પછી મમ્મીના ચપ્પલ સારા લાગ્યા, કે પછી મારી બ્લેક બિંદી સારી લાગી?
જરૂરથી કોમેન્ટ કરજો, લાઈક કરજો.
અને તમારે કોઈ ઘરમાં સિનિયર સિટીઝન હોય તો એને પણ મોકલજો, ચૂપકે ચૂપકે જોવે, બરાબર ને પપ્પા?
<laughs> ટોકીઝમાં હાલતું હોય કે ના હાલતું હોય I don't know.
અમારે અમદાવાદમાં તો હાલે છે,
અમદાવાદને બધા માટે હોય કે નથી હોતું નથી ખબર. બુક my શોમાં એની અવેલેબલ છે ટિકિટ કે?
બરાબર છે. કે ટૂંકમાં આમ સ્પેશિયલી આ એક્સિસ બેંક વાળાએ અરેન્જ કર્યું હતું, શું હતું એ અમને કંઈ ખબર નથી, પણ તપાસ કરી લેજો જો તમારે સિનિયર સિટીઝન ઘરમાં હોય ને જવું હોય ને તો.
હા હા હા, મૂવી છે ચુપકે ચુપકે, 1974નું મૂવી છે, 1974નું મૂવી છે.
હા, 1974નું. ઓકે, બાય બાય. તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો અને કોમેન્ટ કરી દેજો કે તમને આ બધામાંથી કઈ વસ્તુ ગમી. તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં.
ચલો, ગુડ નાઇટ બધાને.